રાજ્યમાં ક્યાંક સામાન્ય વરસાદથી તો ક્યાંક ભારેથી અતિભારે વરસાદથી અનેક રસ્તાઓનું ધોવાણ થયું છે, તો અનેક બ્રિજ ઉપર મસ્ત મોટા ગાબડા પડ્યા છે, એટલે કે ખાડાઓનું રાજ છે. કરોડોના ખર્ચે બનતા આ બ્રિજમાં ગાબડા પડતા સામાન્ય નાગરિકો અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ જાય છે. ત્યારે જ સુરતના સારોલી કડોદરા રસ્તા પર metro બ્રિજનું કામ ચાલે છે અને આ કામગીરી દરમિયાન metro બ્રિજના સ્પાનના બે ભાગ થઈ ગયા, એટલે કે આ સ્પાનના બે ભાગ નમી ગયા છે. હાલ ત્યાં metro માટેની કામગીરી કાર્યરત છે. આ દરમિયાન મોટી દુર્ઘટના થવાની શક્યતા અને સંભાવના સેવાય છે અને જે રીતના આ બ્રિજના વિડીયો સામે આવ્યા છે, સુરતવાસીઓમાં ભયનો માહોલ છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે હાલમાં સારોલીથી કડોદરા તરફનો આખો રસ્તો આ metro ના બે સ્પાન નમી જતા સાવચેતી અને સલામતીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યો છે. 2થી 3 કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ પણ દેખાઈ રહ્યો છે. metro માટેનો જે સ્પાન મૂકવામાં આવ્યો છે તે સ્પાનમાં ગાબડા પડી ગયા હોવાની શક્યતા છે, જેને લઈને આખું તંત્ર દોડતું થઈ ગયું છે. ફાયરથી લઈ ઉચ્ચ પોલીસ અધિકારીઓ, metro ના તમામ અધિકારીઓ ઘટના સ્થળે દોડતા થઈ ગયા છે. આપને જણાવી દઈએ કે સુરતમાં metro ની કામગીરી ચાલી રહી છે. સુરતમાં metro નું ઉદ્ઘાટન 2027માં થવાનું છે, ત્યારે એ પહેલાં બ્રિજ બની રહ્યા છે અને આ બ્રિજ માટે સ્પાનને એકબીજાની સાથે જોડવામાં આવે છે અને ત્યારે જ આ બ્રિજમાં મોટી ખામી સામે આવી છે. ભેસાણથી સારોલી metro પ્રોજેક્ટ માટે 18 કિલોમીટરનો એલિવેટેડ એક બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. આપને જણાવી દઈએ કે ડિસેમ્બર 2021થી metro ની કામગીરી સુરતમાં શરૂ કરવામાં આવી હતી અને વર્ષ 2022માં surat metro લાઇન 2નું કોરિડોરનું નિર્માણ કાર્ય માટે સીએસ પેકેજ હેઠળ મજુરાથી સારોલી વચ્ચે 8 કિમીમાં નિર્મિત થનાર એલિવેટેડ માર્ગ માટે ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડે દિલીપ બિલ્ડકોન લિમિટેડને નિર્માણ માટે 702 કરોડ રૂપિયાનો વર્ક ઓર્ડર જારી કરેલ છે. એટલે કે આ જે કામ ચાલે છે તે ખાનગી કંપની પાસે થઈ. metro સ્પાન નમી પડતા અને બે ભાગ અલગ થવાની ઘટના અંગે ફાયર અધિકારીનું કહેવું છે કે અમારા ડિવિઝનલ ઓફિસર ઉપર આ metro સ્પાન નમી જવાના સંબંધિત કોલ આવ્યો હતો કે ભરત કેન્સરની સામે ચાલી રહેલા metro પ્રોજેક્ટનો સ્પાન તૂટી ગયો છે એવો મેસેજ આવ્યો હતો, જેથી ફાયર ફાઇટર સહિતના સ્ટાફને તાત્કાલિક અમે ઘટના સ્થળે મોકલી આપ્યા. પ્રોજેક્ટ મેનેજર સાથે વાત થતાં તેઓએ કહ્યું હતું કે રાત્રે આ કામ કરવામાં આવશે અને આ સ્પાન ઉતારી પણ લેવામાં આવશે અને આ રોડને પણ રાત્રે બંધ કરી દેવામાં આવશે. metro અધિકારીનું કહેવું છે કે સ્પાનમાં કોઈ મોટા ગાબડા નથી કે કોઈ એવી ઘટના નથી કે આ સ્પાન તૂટી પડશે, તેને રાત પડે ઉપરથી ઉતારી લેવામાં આવશે. મેટ્રોનો જે સ્પાન નમી ગયો છે ત્યાં આગળ હવે અધિકારીઓનો કાફલો પણ પહોંચ્યો છે. surat શહેરનો ખૂબ જ મહત્વાકાંક્ષી આ પ્રોજેક્ટ માનવામાં આવે છે અને metro પ્રોજેક્ટની કામગીરીને લઈને છેલ્લા ઘણા સમયથી અનેક સવાલો અને પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. metro કામગીરી દરમિયાન ટેકનિકલ રીતે ખૂબ મોટી બેદરકારી આને કહી શકાય. મેટ્રોનો જે સ્પાન છે તે એક તરફ નમ્યો છે, તેના કારણે આ ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સંભાવના છે અને તેને કારણે ત્યાં નીચેથી પસાર થતા વાહન ચાલકો ભયના માર્યા ફટાફટ નીકળી રહ્યા છે. સ્પાનના સળિયા છે તે પણ બહાર આવી ગયા છે અને તે પણ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. બીજી બાજુ વિપક્ષે આરોપ લગાવ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના સરકારમાં ભ્રષ્ટાચારનો વધુ એક આ પુરાવો છે. આરોપ લગાવ્યો છે વિપક્ષે કે ભાજપના ભ્રષ્ટાચારથી દરેક બ્રિજ હવે કાં તૂટી રહ્યા છે, કાં બ્રિજમાં ગાબડા પડી રહ્યા છે અથવા તો બ્રિજ નમી રહ્યા છે. તેમનું કહેવું છે કે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની વાતો કરનાર ભાજપ સરકારની પોલ આ સામાન્ય વરસાદે ખોલી નાખી છે. આપને જણાવી દઈએ કે માત્ર surat નહીં, રાજ્યના અનેક જિલ્લા અને તાલુકાઓમાં અનેક રસ્તાઓના ધોવાણ થયા છે, અનેક બ્રિજમાં મોટા ગાબડા પડ્યા છે, એટલે કે સળિયાઓ બહાર આવી ગયા છે, જેને કારણે આસપાસના સ્થાનિકોમાં ભારે આક્રોશ છે. સુરતનો માત્ર metro સ્પાનનો ભાગ નમવાની વાત નથી, સુરતમાં 145 કરોડના ખર્ચે બનેલ જે સુરતની ઓળખ ગણાય છે કેબલ બ્રિજ, તેમાં પણ ગાબડા પડી ગયા છે, ખાડા પડી ગયા છે. 6 વર્ષની અંદર સુરતના આ કેબલ બ્રિજમાં ભ્રષ્ટાચારના પોપડા ઉખડીને બહાર આવી ગયા છે. સવાલ તે છે કે જ્યારે સરકાર કોઈ કંપનીને કોન્ટ્રાક્ટ આપે છે ત્યારે તેની મજબૂતી, તેની ગુણવત્તા, તેનું મેન્ટેનન્સને લઈને તમામ પ્રકારના કરાર કરવામાં આવે છે. છતાં 2-3 વર્ષમાં કરોડોના ખર્ચે બનેલ બ્રિજ કાં તૂટી જાય છે કાં નમી જાય છે. આપને યાદ હશે, ઓખાથી બેટ દ્વારકાને જોડતો સિગ્નેચર બ્રિજ, જે ગુજરાતનો ડ્રીમ પ્રોજેક્ટ છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે સપનું છે, તે સિગ્નેચર બ્રિજમાં પણ મસમોટા ગાબડા પડી ગયા છે.
મતલબ સાફ છે કે રાજ્ય સરકાર જે દાવા કરતી હોય, પણ જે કંપનીઓ અને અધિકારીઓ જે કોન્ટ્રાક્ટ લે છે તેઓ રાજ્ય સરકારના તમામ દાવાઓને ઘોળીને પી જાય છે. કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, કરોડો રૂપિયા પાસ કરવામાં આવે છે, તો પછી ઉચ્ચ ગુણવત્તાયુક્ત આ નવા બ્રિજો કેમ નથી બનતા? દર વખતે ભ્રષ્ટાચારના પોપડા બહાર આવે છે ત્યારે સરકાર કહે છે કે બધું સહી સલામત છે, પણ સુરતમાં એક વસ્તુ હકીકત છે, રાહતની વાત તે રહી કે આ બંને મેટ્રોના સ્પાન છે તે નમી ગયા છે. જો તે નીચે પડ્યા હોત તો મોટી જાનહાની થાત, પણ કહેવાય છે કે કોઈ એવી ઘટના થઈ નથી અને રાત્રે આ સ્પાનને ઉતારી લેવામાં આવશે. પણ એક વસ્તુ તે પણ સામે આવે છે કે રાજ્યના અનેક બ્રિજ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ થયા અને હવે તો ઘણા બ્રિજ અને રસ્તાઓ પાણીમાં ગરકાવ પણ થયા.
અમને જે તાત્કાલિક જાણ થઈ કે આવા પ્રકારની કોઈ ઘટના બની ગઈ છે, તો સમગ્ર surat પોલીસ, surat શહેર પોલીસ અને surat ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા સમગ્ર રોડ ઉપર ડાયવર્ઝન કરવામાં આવેલું છે. કોઈ પણ વાહન ચાલક અહીંયાથી પસાર ન થાય અને આ ઘટનાને લીધે કોઈ પણ જાનહાનિ ન થાય તેના માટે લેન્ડમાર્ક તરફથી રસ્તો ડાયવર્ટ કરવામાં આવેલો છે અને કડોદરા તરફથી આવતા રોડને પણ ડાયવર્ઝન કરવામાં આવેલો છે. સાયના સર્કલ તરફથી આવતા રોડને પણ આરએમટીએમથી ડાયવર્ટ કરવામાં આવેલો છે, જેને લીધે આ સમગ્ર વિસ્તારમાં કોઈ વાહનો ના આવે અને કોઈ પણ પ્રકારની જાનહાનિ ના થાય.
હું સેજલ માલવિયા, આમ આદમી પાર્ટી કોર્પોરેટર. આજે મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને સારોલી બ્રિજ છે તે બ્રિજ અહીંયા નમી રહ્યો છે. હજી તો નવો બની રહ્યો બ્રિજ છે તે નમી પડ્યો છે. જો આ બ્રિજ ચાલુ થઈ ગયો હોત તો અહીંયા બહુ મોટી ઘટના ઘટત, પણ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને તાત્કાલિક જાણ થઈ છતાં હું અહીંયા સ્પોટ ઉપર પહોંચી ગઈ.
કાલે હજી તો બ્રિજ બને છે, એટલે કયા પ્રકારનો તમે આ બ્રિજ કહી શકો છો?
આ બ્રિજમાં ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. આવી રીતના બ્રિજના કામગીરી થતી હોય, લોકોના પૈસાનો આવી રીતના જ સરકાર વેડફાટ કરે છે. લોકો કઈ રીતના મજૂરી કરીને પોતાનો ટેક્સ ભરે છે, લોકો મજૂરી કરીને પોતાનો ટેક્સ ભરે છે અને શાસક પક્ષ આવા જ આવા કામો કરીને લોકોના પૈસાનો વેડફાટ કરે છે.
આ સામાન્ય બ્રિજ નથી પણ મેટ્રોનું બ્રિજ છે, તેમાં કેટલું મોટું આ ગંભીર બાબત કહી શકાય?
આ ખૂબ મોટી ગંભીર બાબત કહેવાય. આ 2022થી આ કામગીરી ચાલુ છે. લોકો મેટ્રોના કામગીરીને લીધે ઘણી બધી પરેશાની ભોગવી રહી છે, છતાં પણ લોકો કઈ ચૂપ છે કે કઈ બોલતી નથી કે કઈ વાંધો નહીં, આપણે વિકાસ થશે. પણ આવી રીતના વિકાસ થવાનો છે? બ્રિજો તૂટવાનો એ વિકાસ થવાનો છે?
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.